ત્રિનિદાદ અને ટોબેગોમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું ભવ્ય સ્વાગત. પીએમ મોદીએ પોતાના સમકક્ષને આપી રામ મંદિરની પ્રતિકૃતિ, સરયુ અને મહાકુંભનું જળ પણ ભેટમાં આપ્યું. પીએમ મોદીએ ભારતવંશીઓને ઓસીઆઈ કાર્ડ આપવાની કરી જાહેરાત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ત્રિનિદાદ અને ટોબેગોના સર્વોચ્ચ સન્માનથી સન્માનિત કરાશે. ત્રિનિદાદ અને ટોબેગોના પ્રધાનમંત્રી કમલા પ્રસાદ બિસેસરે પીએમ મોદીને ગણાવ્યા દુનિયાના સૌથી સન્માનિત નેતા. આજે બંને દેશો વચ્ચે દ્વિપક્ષીય બેઠક. બહુચર્ચિત વન બિગ બ્યુટીફુલ બિલ અમેરિકાની સંસદમાંથી પસાર. 218ની સામે 214 મતથી રાષ્ટ્રપતિ ટ્રમ્પનું બિલ થયું પસાર. અમેરિકાના સ્વતંત્રતા દિવસે આજે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ બિલ પર કરશે હસ્તાક્ષર. શ્રી અમરનાથ યાત્રાનો આજે બીજો દિવસ. બાબા બર્ફાનીના દર્શન માટે પહેલગામના બેઝ કેમ્પમાંથી વધુ એક જથ્થો રવાના. શ્રદ્ધાળુઓમાં દેખાયો જબરજસ્ત ઉત્સાહ. રાજ્યમાં કુલ 56 મહિલા સમરસ ગ્રામ પંચાયત જાહેર. નવા ચૂંટાયેલા 4876 સરપંચ તેમજ મહિલા સમરસ ગ્રામ પંચાયતના 600 સભ્યોનું આજે ગાંધીનગરમાં કરાશે અભિવાદન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે 761 સમરસ ગ્રામ પંચાયતોને રૂપિયા 35 કરોડથી વધુની ગ્રાન્ટની કરાશે ફાળવણી. સુરતનું રાષ્ટ્રવ્યાપી ગ્રીન પરિવહન તરફ પ્રયાણ. અલથાણામાં રૂપિયા 1.60 કરોડના ખર્ચે 100 કિલોવોટ ક્ષમતાનું દેશનું પ્રથમ સોલાર સંચાલિત બસ સ્ટેશન તૈયાર. બસ સ્ટેશન વાઈફાઈ, ચાર્જિંગ અને લાઇટિંગ જેવી સુવિધાઓથી સજ્જ. વાર્ષિક 1 લાખ વીજ યુનિટની થશે બચત. હિમાચલમાં વાદળ ફાટવાથી અચાનક પૂર આવતા જનજીવન ખોરવાયું. હિમાચલમાં આજે ભારે વરસાદનું યલો એલર્ટ, તો 5 જુલાઈથી 9 જુલાઈ સુધી ઓરેન્જ એલર્ટ જાહેર. ઉત્તરાખંડમાં બદ્રીનાથ નેશનલ હાઈવે ખોરવાયો. રાજધાની દિલ્હીમાં પણ આજે ભારે પવન સાથે વરસાદની આગાહી. રાજ્યના 78 તાલુકામાં નોંધાયો વરસાદ. સૌથી વધુ સુરતના પલસાણા અને બનાસકાંઠાના વાવમાં 3 ઇંચ વરસાદ. ધાનેરા રેલ નદીમાં પાણી આવતા કાંઠાના વિસ્તારોને કરાયા એલર્ટ. ગૃહમંત્રી અમિત શાહે સીએમ સાથે વાતચીત કરી વરસાદની સ્થિતિ અંગે મેળવી જાણકારી.
ભારતીય શેરબજારમાં મંદીનો કારોબાર. સેન્સેક્સ નિફ્ટીમાં ઉતાર ચઢાવ વચ્ચે રોકાણકારો મૂંઝાયા. હાલ સેન્સેક્સ 160 અંક, જ્યારે નિફ્ટીમાં 50 અંકનો ઘટાડો. રિયાલિટી અને એફએમસીજીના શેરમાં લેવાલી. સોના ચાંદીના ભાવમાં પણ ફ્લેટ કારોબાર. અને કેપ્ટન શુભમન ગિલના ડબલ શતકને પગલે બર્મિંઘમ ટેસ્ટ પર ભારતની પકડ મજબૂત. ગિલ સૌથી મોટી ઇનિંગ રમનાર ભારતીય કેપ્ટન બન્યો. બીજા દિવસની મેચમાં ભારતીય ટીમ 587 રનના ઓલ આઉટ, તો ઇંગ્લેન્ડના 3 વિકેટના નુકસાને 77 રન.